નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુશાસ્ત્ર ચેનલમાં. મિત્રો, આજે આપણે ખૂબ જ સુંદર ટોપિક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. સૌથી મહત્ત્વનો ટોપિક છે વસંત પંચમી. મિત્રો, વસંત પંચમી ઉપર ખૂબ જ શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે. એના કારણે આ ચાર રાશિના જાતકો છે એને ખૂબ જ લાભ મળવાનો છે. મિત્રો, વસંત પંચમીના દિવસે ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે વસંત પંચમી પર કેટલીક રાશિઓ છે એ લોકોને દેવી સરસ્વતીની સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે મિત્રો, જેને કારણે વસંત પંચમીના દિવસે આ રાશિઓનું ભાગ્ય ખુલી જવાનું છે અને ખરેખર માતા લક્ષ્મીની કૃપા આ રાશિના જાતકોને પૂરેપૂરી મળવાની છે. માતાજી છે, લક્ષ્મીજી છે એ પૈસાનો વરસાદ કરવાના છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, વસંત પંચમી પર માતા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે, તો એની પહેલાં તમારે વિડીયો છેલ્લે સુધી જોવો પડશે, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું પડશે મિત્રો, અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખવું જોશે. આ વિડીયો ચાર રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વસંત પંચમીનો તહેવાર બે હજાર પચીસમાં એટલે કે બે ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે અને આ દિવસે ઘણા બધા શુભ સંયોગ બની રહ્યા છે, જેના કારણે આ તહેવાર છે એમાં ચાર ચાંદ લાગી જવાના છે મિત્રો, અને ખરેખર આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકી જવાનું છે. વસંત પંચમી આમ તો આપણા હિન્દુ લોકોનો મુખ્ય તહેવારમાંનો એક છે, જે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. એટલે કે દેવી સરસ્વતી છે, માતા દેવી છે, એનો અવતાર થયો હતો, એનો જન્મ થયો હતો, એ જ દિવસથી આપણે આ તહેવાર ઉજવીએ છીએ અને આ દિવસે આપણે માતા સરસ્વતીની પૂજા ઉપાસના કરીએ છીએ, જેને કારણે આપણા જીવનની અંદર જ્ઞાન, સમૃદ્ધિ, વાણી, કલાનો વિકાસ થાય. મિત્રો, સાથે સાથે જ આપણા ઘરની અંદર સુખ, શાંતિ, ભવ્યતા, સમૃદ્ધિ પણ આવે. મિત્રો, વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રવિવારના રોજ વૈદિક કેલેન્ડર મુજબ ઉજવવામાં આવશે અને આના કારણે ખૂબ જ સારા યોગ બની રહ્યા છે. ચલો મિત્રો, સૌથી પહેલી રાશિ જોઈએ જેને માતા સરસ્વતી અને લક્ષ્મીજીના આશીર્વાદ મળવાના છે. મિત્રો, સૌથી પહેલી રાશિ છે, ભાગ્યશાળી રાશિ છે, એ મેષ રાશિ છે. મેષ રાશિના જાતકો, મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે વસંત પંચમીનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. મિત્રો, વસંત પંચમી પર બનેલા શુભ યોગ અને ગ્રહોની સ્થિતિના કારણે મેષ રાશિના લોકોને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, આ રાશિના લોકો માટે સમય વેપાર અને નોકરીમાં પ્રગતિનો રહેવાનો છે અને નવો વ્યવસાય તમે શરૂ કરી શકો છો, નવા પ્રોજેક્ટ શરૂ કરી શકો છો, જેના કારણે તમને ખૂબ જ સારું પરિણામ પણ મળવાનું છે. મિત્રો, દેવી સરસ્વતીના આશીર્વાદ પણ મેષ રાશિના જાતકોને મળવાના છે. વિદ્યાર્થી વર્ગ માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. મેષ રાશિના લોકો માટે આ દિવસ આર્થિક રીતે તો લાભદાયી છે જ અને સાથે સાથે મિત્રો, દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ પણ આ રાશિ ઉપર છે, એના કારણે ખૂબ જ લાભ થવાનો છે. નાણાકીય લાભ અને પૈસા પાછા મળવાની તમને ખૂબ જ સંભાવના રહેલી છે અને સાથે સાથે તમારા કુટુંબમાં શાંતિ જળવાઈ રહેવાની છે. અને ખાસ મહત્વપૂર્ણ વાત કે તમે જેમાં મહેનત કરી રહ્યા છો એમાં તમને ખૂબ જ ઉત્તમ પરિણામ મળવાનું છે. વાસ્તવમાં આપણે કહીએ તો તમારો આત્મવિશ્વાસ વધવાનો છે અને સાથે સાથે તમારો દિવસ ખૂબ જ શુભ જવાનો છે. આ દિવસે તમારે માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ, તેમની ઉપાસના કરવી જોઈએ, જેથી કરીને તમારી કારકિર્દીમાં પ્રગતિ જણાય. કારકિર્દી ક્ષેત્રે પણ તમારી મજબૂતી અને પકડ બની રહેવાની છે. તેના કારણે મેષ રાશિના લોકો છે એ ખૂબ જ સફળ થવાના છે મિત્રો, અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે અને સાથે સાથે તમારું પ્રેમ જીવન છે એ પણ ખૂબ જ સારું જવાનું છે. મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે અને બે ફેબ્રુઆરીના રોજ તો ખાસ મેષ રાશિના લોકોનું ભાગ્ય ચમકી જવાનું છે. મિત્રો, બે ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસે મેષ રાશિના લોકો છે એનો ખરેખર ખૂબ જ સારો સમય શરૂ થવાનો છે. હવે બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો વસંત પંચમીના દિવસે અપાર ધન મેળવી શકવાના છે. આ રાશિના જાતકોને પણ માં સરસ્વતી અને લક્ષ્મીજીના આશીર્વાદ મળવાના છે. એના જ કારણે દેવગુરુ બૃહસ્પતિ અને શુક્રની સ્થિતિ પણ સારી રહેવાની છે અને માના આશીર્વાદના કારણે સિંહ રાશિના જાતકો માટે શૈક્ષણિક, બૌદ્ધિક કાર્યક્ષેત્ર સારું રહેવાનું છે. મિત્રો, તમારો સમય ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે અને ખરેખર તમને ધંધાના ક્ષેત્રમાં ખૂબ ફાયદો થશે. ઔદ્યોગિકશીલતા છે એ તમારી નવા સ્તર ઉપર પહોંચશે અને આર્થિક દ્રષ્ટિએ પણ તમારો આ સમય ખૂબ જ સારો છે. નાણાકીય સ્થિતિ પણ તમને પ્રાપ્ત થવાની છે અને તમારા જીવનસાથી અને કુટુંબ સાથેના તમારા જે વ્યવહારો છે ખૂબ જ સારા બનવાના છે. હા, સિંહ રાશિના લોકો વસંત પંચમીનો દિવસ ખરેખર તમારા માટે ખૂબ જ સાબિત સારો થવાનો છે અને લક્ષ્મીજીની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ધન, વૈભવ અને વૃદ્ધિ થવાની છે, આત્મવિશ્વાસ વધવાનો છે. આ રાશિના જાતકોએ દેવી સરસ્વતી અને લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે પૂજા કરવાની છે. ઓમ શ્રીમ હિમ શ્રીમ સરસ્વતે નમઃ આ મંત્રનો તમારે જાપ કરવાનો છે મિત્રો. અને સિંહ રાશિના લોકોએ આ જાપ કર્યા બાદ છે એ ઘરેથી કોઈ ક્ષેત્ર માટે નીકળવાનું છે. જો આ તમે પૂજા કરશો તો ખરેખર તમારા દરેક ક્ષેત્રમાં ઉન્નતિ અને પ્રગતિ જણાશે. આ રાશિના લોકો છે એનું ભાગ્ય ચમકી જવાનું છે અને સિંહ રાશિના લોકો જીવનમાં ફક્ત હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, સિંહ રાશિના લોકો છે કોઈ નવો પ્રોજેક્ટ કરતા હોય, કોઈ રોકાણ કરતા હોય તો એમાં પણ સિંહ રાશિના લોકોને ખૂબ જ સારું રહેવાનું છે. મિત્રો, હવે આપણે ત્રીજી રાશિની વાત કરીએ તો આ નસીબદાર ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી પર ખૂબ જ ખાસ યોગ બનવાના છે. કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ફળદાયી સાબિત થવાની છે. હા મિત્રો, દેવી સરસ્વતીના આશીર્વાદથી વસંત પંચમીના દિવસે કન્યા રાશિના લોકોને પૈસા કમાવાની ઘણી બધી તકો મળવાની છે. એટલે ખાસ કરીને કન્યા રાશિના લોકોને જણાવી દઉં કે મિત્રો, તમે આ તકો છે એને ઝડપી લેજો. સરસ્વતીના આશીર્વાદ તમને ખૂબ જ સારા મળવાના છે. એના કારણે કન્યા રાશિના લોકોનો સમય પણ સારો જવાનો છે અને આર્થિક દ્રષ્ટિએ પણ કન્યા રાશિના લોકોને ખૂબ જ લાભ મળવાનો છે. માતા સરસ્વતીના આશીર્વાદથી તેને દરેક ક્ષેત્રની અંદર સફળતા મળવાની છે અને મિત્રો, જે બાળકો છે એને કાંઈક સારા સમાચાર મળવાની શક્યતા છે. ચાલો મિત્રો, હવે આગળ વધીએ. એના પછીની ચોથી રાશિ છે ધનુ રાશિ. મિત્રો, વસંત પંચમીના પાવન દિવસે ધનુ રાશિના જાતકો માટે પણ ખૂબ જ અદ્ભુત સંયોગ બની રહ્યો છે. દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ અને શુભ ગ્રહોની અનુકૂળતાને કારણે મિત્રો, આ ધનુરાશિના લોકો છે એને નવી તકો અને સફળતાના રસ્તા ખુલી જવાના છે. અટકેલા તમામ કાર્યો પૂર્ણ થવાના છે મિત્રો, અને લક્ષ્યોની પ્રાપ્તિ થવાની છે. એટલા માટે તમે લક્ષ્યો તરફ આગળ વધતા રહેજો. નાણાકીય ક્ષેત્રમાં પણ તમને ખૂબ જ લાભ થવાનો છે અને ધનુરાશિના જાતકો માટે વસંત પંચમીનો આ દિવસ જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રે પણ સાબિત સારો થવાનો છે. વિદ્યાર્થી વર્ગ છે તો એને પણ શૈક્ષણિક પ્રોજેક્ટમાં જે કામ કરી રહ્યા છે એમાં ઉત્તમ પરિણામ મળવાનું છે.
અને ખાસ કરીને મિત્રો, વસંત પંચમીના પાવન દિવસ પર ધનુરાશિના લોકોએ દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળતા હોવાના કારણે ખાસ તેની પૂજા કરવાનું ભૂલવાનું નથી. અને આ સમયે ઓમ શ્રીમ હેમ ક્લેમ સરસ્વતે નમઃ આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. જો મિત્રો ખરેખર આ મંત્રનો તમે જાપ કરી અને પછી તમારા ધંધા ક્ષેત્રમાં કે કોઈ ક્ષેત્રમાં જ્યાં તમે કામ કરો છો ત્યાં તમે જશો તો મિત્રો ખરેખર તમને સારા એવા પરિણામ મળી શકે છે. ધનુરાશિના જાતકોને જીવનમાં નવી ઉર્જા અને સુખ મળવાનું છે. મિત્રો મિત્રો આ હતા વસંત પંચમીના દિવસે ચાર શુભ રાશિઓના સંયોગો. મિત્રો, ખરેખર જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા, જય લક્ષ્મી માતા. હા મિત્રો, અને આપણા કુળદેવીને કેમ ભૂલાય, તો તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો, જેથી કરીને તમારા કુળદેવીની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.